અહીંયા તો લગભગ દર વર્ષે હું આવું છું, કારણ કે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે શિવરાત્રીનો આપણો ભવનાથનો મેળો. તો આજે હું ભવનાથ દાદાના દર્શન કર્યા, ગિરનારી મહારાજના દર્શન કર્યા, અમારા મહેન્દ્રાનંદગીરી બાપુ પણ મારી સાથે, અમે પૂજા કરી અને ખૂબ આનંદ અને ભજન કર્યા, ભોજન કર્યું અને ભક્તિ કરી.
શું કહેવા માંગો છો?
બસ, બધાને ખાસ સનાતનીઓને મારે ખાસ વિનંતી છે કે બધાએ, આપણે સનાતની ધર્મવાળા છીએ તો બધાએ ભવનાથના મેળામાં એકવાર આવો તમે. અમે ભવનાથના મેળામાં ખૂબ તમને મજા આવશે અને બધાએ સાથ સહકાર આપે અને ખૂબ સાધુ સંતોના દર્શન થાય. અહીંયા ભજન, ભોજન અને વાત કરી કે ભજન, ભોજન અને ભક્તિ ત્રણનો ત્રિવેણી સંગમ એટલે એકવાર ભવનાથ તમારે આવવું પડે. તો બધાને ખાસ મારી વિનંતી છે, જ્યાં જ્યાં મારો મેસેજ પહોંચે, બધા એકવાર ભવનાથ મેળામાં આવો અને ખૂબ આનંદ કરો, સાધુ સંતોના દર્શન કરો.
આપ કેટલા દિવસ રોકાવાના અને શું આયોજન?
હું અહીંયા 2-3 દિવસ અહીંયા આગળ હું શિવરાત્રી મેળામાં હોઉં છું, દર વર્ષે હોઉં છું, લગભગ નાનપણથી આવું છું અને સાધુ સંતોના દર્શન કરવા માટે અને ભવનાથ દાદાના દર્શન કરવા માટે આવું છું. તો આ વર્ષે પણ આવ્યો છું અને બાપુ મારી સાથે છે. હરી અહીંયા આપણે ખાસ મહેન્દ્રાનંદગીરી બાપુ મારે એકદમ કે મને પૂજા કરવા, મેં કીધું બાપુ હું જઈશ, તો કે ના મારા બેટા, તાર હું તારી સાથે આવું અને એને જોડે બેસીને મારી પૂજા કરાવી છે. એટલે બાપુનો પણ ખૂબ ખૂબ આભાર છે.